તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે લગ્નની કંકુતરી આવી એટલે લગ્નમાં જવાના છીએ.
અને અચાનક આપણે જવાન થયું.
તો આપણે ગાડી રેડી હ, જોઈ લો. તો આપણે હવે ગાડીમાં બેસીને નીકળીએ
લગ્નમાં. હવે આપણે જવાના છીએ. ખાલી એક ગાડી સાફ કરી પછી જઈએ. જોઈ લો, હવે આપણે ગાડી ટીંગુ ને મારા પપ્પો હી ટીંગુ.
તો આપણે હવે ગાડી સાફ કરી વિષ્ણુ બાપા.
તો જોઈ લો, આ ટીંગુ ટીંગુ કરે યાર. તો આટલે આપણે ગાડી સ્ટાર્ટ થાય છે. તારે ટીંગુને તાપ લાગતો તો છોલે બેસી ગયો.
ઉલટી જેવું થાય ગાડી બેસી ગયો. તો હવે આપણે લગ્નમાં જઈએ હે. આપણે ગાડી સાફ કરીને લગ્નમાં જઈએ હે હવે. તો આપણે આશાપુરના ગેટે પહોંચી ગયા છીએ અને એની બહારે નીકળી ગયા છીએ. અને આપણે પાછળ હનુમાન દાદાનું મંદિર હતું, તો આપણે એક દર્શન કરી લીધા. તો આપણે વિષ્ણુ બાપા ડ્રાઇવિંગ કરી હી.
જોઈ લો.
તો મિત્રો, આપણે પેટ્રોલ ભરાવા આવી ગયા છીએ પેટ્રોલ પંપ. તો હવે આપણે પેટ્રોલ ભરાઈ દીધું ને હવે નીકળી ગયા છીએ. તો આપણે બાલીસણ આવી ગયા છીએ. હવે થોડુંક બાકી છે.
તો આપણે લગ્નમાં જઈને મોજ કરશું.
અને હું કહીશું બીજું?
બીજું?
બીજું ખાશું.
તું કરી પેલા એમ કે.
આપણે પેલા ધરાઈને ખાઈ લેવું.
પછી?
પછી વળી હા. તો આપણે કાણી જોઈ લો, લખેલું છે બોર્ડ જીવા.
અલા, કાણી નહીં, કણી.
કણી, કણી, હું ભૂલી ગયો.
ટીંગુ ચમ રોવી તું? ફોન માટે ટીંગુ રોવા, પણ ટીંગુ ડાલતો જ નહીં.
બ્લોગ બનાવવાનું કરો, બીજું કશું બધી વાતો ના કરશો.
તો હવે આપણે લગ્નમાં જવાની થોડીક જ તૈયારી હ.
તો આપણા ગેટ આવી ગયો કણીનો.
કણીનો ગેટ. હવે કેટલી વાર?
તો આપણા ગોમ આવી ગયું હે કણી.
અને હે ને, હું હે ને કણીનો નજારો જોઉં છું. આપણે આ મંદિર હ.
જોઈ લો, આટલે સ્કૂલ હ.
તો આપણે લગ્નમાં પહોંચી ગયા છીએ.
હવે.
મારે તે ઓગણે લીલુડી લેબડી, મારે તે ઓગણે લીલુડી લેબડી વાયા વૈશાખિયા વિવોના.
તો આપણે હવે લગનમાં આવી ગયા છીએ. તો આપણે જમવા બેસી ગયા છીએ. રોટલી આવી ગઈ.
બોલ કી.
તો આમાં મોમો છે, પીલો મોમો ને પીલો મોમો લેવા આવતા રિક્ષા. આમ પેલી સાઈડમાં ઊભો લાગો મારે ફોટો પાડો. અલ્યા એ
જોઈ લો, બોલ આમ ટીંગુ.
તો હા, વનો પાડો.
લે, હું પાડી દે, હું પાડી.
જોઈ લે.
વાજા ઢોલીડા ઢોલ, લાડડો થોસે ઉતાવળો.
તો આપણે લગ્નમાં જમી લીધું, આમ બહુ મોજ કરી અને આપણે એક આ સાથી.
કૃષ્ણા માસી છોકરો.
તો હવે ઘેર.
હા, તો હવે આપણે ઘેર ના કરીએ. તો આપણે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ અને મોર
તો પકાઈ લીધા.
તો આપણે લગ્નમાં જતા જમીન આપણે હનુમાન દાદાના દર્શન કરીને હવે નીકળી હેડે છીએ. અને આમાં પ્રિન્સ બે મજા નથી આવતી, તો એક સાથીને ઉઠાઈ લીધો મેં. તો આપણે હવે આગળ જઈને મોજ કરીશું, બહુ મજા આવશે. આહા, ઠંડો ઠંડો વાયરો.
ટીંગુ તો ઠંડુ ખાવું.
તો આપણે ડુંગળી લેવા હે ઊભા રહ્યા છીએ.
શું ભાવ કરતા?
450.
બહુ.
તો આપણે ડુંગળી લેવા બીજી જગ્યાએ આવ્યા
નહીં લાગશે એવી જ નહીં.
હા, બહુ તીખી ના આવે.
છીએ.
લાલ હોય ને બહુ તીખી હોય.
હા, તો થોડી મોટી હોય એવું કટું કાઢ.
હું ફરવા જાઉં તો હું અમદાવાદ આવી ગયો.
મોટી નહીં, આ ઝેણી છે એટલે તો ભાઈ આટલો ભાવ રાખે છે.
જોઈ લો, કેટલું મોટું મોટી બિલ્ડિંગ.
ઝેણી મોટી બધી હશે,
જવું અંદર?
તમે જોઈને લઈ લો.
આનંદ, કઈ કટ્ટુ લીધું?
પાણી પીવું હશે.
તો આપણે હારે કટ્ટુ લેવાનું હતું.
પેલું સારું, આ હમણાં તમે જોયું એ.
જોઈ લો, હું ડુંગળી વેચવા બેસી ગયો. ટીંગુ,
પણ હાલતા નહીં, અમે હમાંથી હાલીએ તમને.
હેડ હવે.
તો આપણે શેરડીનો રસ પીવા આવ્યા છીએ ઠંડુ કરવા. તો આપણે રસ પીધો શેરડીનો અને આપણે લગ્નમાં ગયા અને બહુ મજા આવી ગઈ. તો અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.